નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણ વિરોધી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશ ત્રણ તબક્કામાં હાથ ધરવામાં આવી છે. પ્રથમ તબક્કામાં જશોનાથ સર્કલ, શેલારશા ઢાળ, સંઘેડિયા બજાર, રેલવે સ્ટેશન રોડ, આંબા ચોક, પીર છલ્લા માર્કેટ અને એમજી રોડ જેવા વ્યસ્ત વિસ્તારોમાંથી દબાણો દૂર કરાયા હતા અને આ દરમિયાન ત્રણ કાઉન્ટર, છ ટેબલ, નવ ઓટલા અને એકવીસ પાથરના વાડાઓને દૂર કરીને મોટી સંખ્યામાં સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. બીજા તબક્કામાં શેલારશા ઢાળ, રેલવે સ્ટેશન રોડ, દાણાપીઠ અને ખારગેટ વિસ્તારમાંથી બે લારી, ત્રણ બેરલ અને બાવીસ સાયકલિંગની રિંગ જપ્ત કરવામાં આવી હતી. રાત્રિના સમયે ત્રીજા તબક્કામાં મહિલા કોલેજ સર્કલ, ઘોઘા સર્કલ અને રૂપાણી સર્કલ પરથી એક લારી અને પંદર ખુરશીઓ જપ્ત કરવામાં આવી છે. આ ઉપરાંત રસ્તા ઉપર અવરોધરૂપ બે વાહનોને લોક મારીને બે હજારનો દંડ વસૂલવામાં આવ્યો હતો. આ કાર્યવાહીથી શહેરીજનોને રસ્તા ઉપરથી અડચણોથી રાહત મળી છે. Reporter Kaushik Vaja, news seven India, Bhavnagar.